ફરતી બાજુ નકરા વાદળા થઈ ગયા છે આજ. આયો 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 વરસાદ આયો. જો તો ચાલુ વરસાદ ચાલુ છે અત્યારે અને માવઠામાં અત્યારે તમે વરસાદ જો કેટલો બધો પલાળી દે. જો હું ઓલરેડી પલળી ગયો હું. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં છો બધા? જય માતાજી. અને અત્યારે છે ને લગભગ સવારના આઠ વાગ્યા છે, આઠ વાગે વ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે તમે પેલા વાતાવરણ જોવો, આમ જો ફરતી બાજુ નકરા વાદળા થઈ ગયા છે આજ. કાલે થઈ ગયા હતા અને આજ રાતે થોડો થોડો વરસાદ પણ આવી ગયો છે એવું છે. ને ત્યાં બપોરે પાણી ભીરું છે કે કે તો આવું અત્યારે આમ ગણે તો શિયાળા જેવું ઠંડી હોય એ જ મેં જેકેટ પહેર્યું છે. આમ શિયાળો છે પણ અત્યારે છે ને માવઠું બેઠું છે, તો માથે તો થોડા થોડા છાંટા આવે ક્યાંક ક્યાંક અત્યારે. તો આવું છે ત્યાં વરસાદી ફૂલ માહોલ થઈ ગયો છે. અને બે દિવસમાં પહેલાં ઠંડી પડી, પછી પાછું માથે અત્યારે વરસાદ જેવું છે. તો અત્યારે મેન છે કે અત્યારે બધાને સિઝન છે બરાબર, ખેડૂતને આપણે. અને અત્યારે બધાને બધે વાઢેલું મગફળીને એવું બધું ઉમેરેલું હોય ને કપાન બધું અત્યારે ધોવાણ થાય એવું થતું હોય. તો ત્યાં આવું છે, જો નુકસાની આવે બધી, પણ કાંઈ આમાં કરી ન હોય કે જો કેવો બાકી વાતાવરણ થઈ ગયું છે ઘડીક વારમાં. બાકી સૂરજ અત્યારે હોય ને તમે સામે હોવો જોઈએ તો એ કંઈ દેખાતું નથી, એવું લાગે જેમ ઉગ્યો જ નથી સૂરજ. કેવો તમે આવું છે કંઈક વાતાવરણ, ફૂલ ઠંડુ વાતાવરણ છે અને ટાઈટ આવે, થોડી થોડી પવન આવે છે અત્યારમાં. એટલે આવું બધું મિક્સ છે, શું થાય જોઈ. ચાલો આપણે આજ છે ભીંડાનો વારો, ભીંડો ઉતારવા જવાનું છોડીએ. ચાલો let's go, પછી જોઈ શું કરી. તો અત્યારે પહેલાં એ કરવાનું છે. બાકી અત્યારમાં વાતાવરણ એટલે તમે સમજો ફૂલ વરસાદ જેવું છે. વરસાદ ન આવે વધારે તો સારું છે, કારણ કે અત્યારે બધાને પાક બગડતા જ હોય કંઈક ને કંઈક. બાકી જો રાતે તો આવ્યો તો જો તેઓ આવી ફરિયાદ વહી ગઈ. ચાલો let's go, વાડીએ જવાનું. તો મિત્રો અત્યારે છે ને જો અમારે ભીંડો ઉતારવાનું ચાલુ છે અને વરસાદ તો ફૂલ આવ્યો છે, તો અત્યારે વરસાદ ચાલુ છે. ભીંડો ઉતારવાનું ચાલુ વરસાદ ચાલુ છે અત્યારે. અને માવઠામાં અત્યારે વરસાદ જો કેટલો બધો પલાળી દે. જો હું ઓલરેડી પલળી ગયો હું. અત્યારે વરસાદ સરખી રીતનો ચાલુ છે. જો ભીંડો ઉતારવાનું ચાલુ છે, વારો ન જવો પડે. આયો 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 વરસાદ આયો. તો જો મિત્રો એટલો ભીંડો ઉતારી લીધો છે, થોડોક બાકી છે, ચાલો ઉતારી લઈએ. વરસાદ તો રહેતો નથી કંઈ, તો એ વાંધો નહીં. પલળતા પલળતા ટાઈટ હોય છે ત્યારે ટાઢો પવન આવે છે એટલે એવું આવું છે, ટાઢો પવન આવે છે એકદમ, જ્યાં જ્યાં છાંટા ને એવું. જો ઉપર કેવું થયું ઘનઘોર વાદળા ખરા શિયાળામાં. ચલો let's go, ભીંડો થોડોક ઉતારી નાખી. તો ફાઇનલ મિત્રો ભીંડો ઉતરી ગયો છે આપણે, તો એટલો થયો છે.
વરસાદ અને જો સતત ચાલુ છે. આમ જો, આમ જો તમને દેખાતો હશે એ વરસાદ છે. ચાલો ભરી નાખી જબલા. તો મિત્રો મસ્ત ભીંડો આપણે ઉતારી લીધો, જબલા પાછા તૈયાર થઈ ગયા છે. અને અત્યારે હું આવ્યો છું અત્યારે બીજા ખેતરમાં. જો આપણે અહીંયા વવાઈ ગયેલું છે મકાઈ, આમાં મકાઈ વાવી છે. તો ચાલો જોઈ જોઈ ઉગી ગઈ છે કે નહીં મકાઈ. જો આમાં મકાઈ વાવી છે, પેલું પાણ છે જો ઉગી ગઈ, આમાં કોંટા દેખાય છે એવી છે કંઈક જોવાય રહી. જો આ મકાઈ ઉગી ગઈ છે, વાવી છે કંઈક આખામાં વાવી દીધી આ ખેતરમાં. જો અને અત્યારે વાતાવરણ જો તમને મેં એવું લાગતું જ નથી કે શિયાળો હોય, એવું લાગે કે આમ ચોમાસું ન બેઠું હોય, ફૂલ ચોમાસે જેવું હોય, પણ ઠંડો ઠંડો પવન આવે છે. પલળી ગયો તો હું તે તો થોડો સુકાઈ ગયો, ટાઈટ હતી તમને અત્યારે, કારણ કે ટાઈટ હોય, શિયાળો છે અને ચોમાસું ભેગું, મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. ચાલો આપણે હવે ઘર બાજુ જવાનું છે, ગાડી આવશે એટલે જબલા ભરી જશે. ચલો તો જો ગારો ગારો કરી નાખ્યું વરસાદે. ચાલો let's go. તો મિત્રો અત્યારે છે ને છ વાગ્યા લગભગ છ ની આસપાસ થયું છે અને બપોરથી આવીને એક ધારું સૂતો જ તો ટાઈટ ચડી ગઈ હતી ને તે અત્યારે ઉઠો છો ક્યારનો. અને અત્યારે છે ને આવ્યો હતા જો માથે વરસાદ વરસાદ આવી રહ્યો હતો, પલાળીને વહી ગયું છે જેવું તેવું. ને આમ જો સૂરજ થંભાઈ ગયો વાદળાની વચ્ચે, ફરતી બાજુ નકરા વાદળા જ છે અને અમે સૂરજ હાથમાં છે એવું છે વાતાવરણ. અત્યારે જો ફૂલ એવું લાગે કે આમ ચોમાસું છે, એવું લાગે કે શિયાળો હોય જરાય, ચોમાસા જેવું વાતાવરણ ફૂલ થઈ ગયું એમ. વાત વરસાદ આવી જાય ગમે ત્યારે, ઠંડી પવન ગમે ત્યારે ચડી જાય. જો ફરતી બાજુ આવું છે. દિવાળી પછી આવું વરસાદ થાય તો એ સારું ન જોઈએ, કમોસમી વરસાદ કહેવાય નહીં. તો આવું છે ત્યારે જો ફૂલ કેવું થઈ ગયું છે વાતાવરણ, પાણી ભરાઈ ગયું છે. વરસાદ હમણાં આવ્યો તો વરસાદી વાતાવરણ છે, વાદળા છે કાળા કાળા. હજી ત્રીસ એકત્રીસ તારીખ સુધીની છે આગાહી, જોઈ આવે છે કે નહીં, ન આવે તો સારું છે. ચાલો વાંધો નહીં, આપણે જઈએ. પછી મને ટાઈટ ચડી ગઈ હતી, પલળ્યો હતો ને ઠંડો પવન આવે પછી પલળે એટલે ત્યારે ટાઈટ લાગે એવું છે. હવે બાકી વાતાવરણ.